નમસ્તે.
નમસ્તે.
કેમ છો, મજામાં?
હા.
તમે બંને સ્કૂલ તો જતા હશો?
હા.
જાઓ છો ને? તો એમાં તમને તમારા મેડમે કોઈક વાર બતાવ્યું છે કે પૃથ્વીનો ગોળો જોયો છે? પૃથ્વીનો ગોળો જોયો છે? તો પૃથ્વીના ગોળામાં કેવો કેવો રંગ હોય? એક તો પાણીનો જે ભાગ હોય એનામાં કયો કલર હોય? ભૂરા જેવો, આછો ભૂરો, બરાબર? અને જે જમીનનો ભાગ હોય કે જ્યાં હરિયાળી હોય એ કયો કલર હોય? લીલો.
લીલો.
તો આજે આપણે પેપર ડીશમાંથી, એટલે કે વેસ્ટમાંથી બેસ્ટ કરીએ. તો પેપર ડીશના ઉપયોગથી શું બનાવીશું? પૃથ્વીનો ગોળો. હવે આવી રીતે આપણે લીધી છે પેપર ડીશ, પછી એને માર્કરની મદદથી દોરી લઈશું. હવે તમારા માટે દોરીનું મેં તૈયાર રાખ્યું છે, બતાવો. જુઓ, આ રીતનું દોરી અને તૈયાર રાખ્યું છે. હવે આ જે ભાગ છે વચ્ચેનો, ત્યાં આપણે કરીશું આછો ભૂરો કલર, અને આ જે ભાગ છે ત્યાં કરીશું લીલો, બરાબર?
લીલો કલર.
ચલો, એક તમારું, એક હવે આમાં કલર આપણે લીધા છે ક્રેયોન. આમાં તમે વોટર કલરથી પણ કરી શકો. અત્યારે આપણે લીધો છે ક્રેયોન ઓરેન્જ.
ઓરેન્જ.
ચલો, આમાંથી લો અને કલર કરતા બરાબર લાઈન ટુ લાઈન આપણે કલર કરીશું, બરાબર? તમારી સાથે સાથે હું પણ બનાવું. અરે વાહ ભાઈ વાહ, પૂરું થઈ ગયું?
હા, થઈ ગયું.
બસ બેટા, આપણે આટલું કરીએ. હા, ચાલો, બહુ સરસ કર્યું નહીં? ચાલો, બધા બતાવી દો. આવું તમે ઘરે જઈને પણ બનાવજો. હા, આવજો.
આવજો.
અને તમે બાલમૂર્તિ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ કરી કે નહીં?
કરી.
કરી છે? તો બીજાને પણ જણાવજો કે બાલમૂર્તિ ઓનલાઈનની ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરે અને અવનવા વિડીયો હોય તો અમને જરૂરથી મોકલી આપે. આવજો.
આવજો.